વિશ્વભરના દેશો સતત અવકાશના રહસ્યો ઉકેલવા માટે rocket લોન્ચ કરી રહ્યા છે. જો કે આ વખતે ચીનની એક ભૂલ તેને આખી દુનિયામાં મજાકનો વિષય બનાવી રહી છે. ચીનનું સૌથી શક્તિશાળી rocket Tianlong-3 આકસ્મિક રીતે લોન્ચ થયું અને 50 સેકન્ડ સુધી ઉડાન ભર્યા બાદ નષ્ટ થઈ ગયું હતું. વિસ્ફોટ એટલો જોરદાર હતો કે દૂર દૂર સુધી ધુમાડો દેખાઈ રહ્યો હતો. આ ઘટનાએ ચીનની શી જિનપિંગ સરકારને બેકફૂટ પર લાવી દીધી છે અને સરકારે આ મામલે તપાસ પણ શરૂ કરી છે. માહિતી અનુસાર Tianlong-3 rocket ને હજી લોન્ચ કરવાનો સમય ન હતો અને ભૂલથી તેને લોન્ચ કરવામાં આવ્યું અને આ વિસ્ફોટ થયો. ચીની સરકારે આ ઘટનાને લઈને એક ખાનગી કંપનીને જવાબદાર ઠેરવી છે. સદભાગ્યે જ્યાં rocket પડ્યું તે વિસ્તાર ખાલી કરાવવામાં આવ્યો હતો. જો તેમ ન કરવામાં આવ્યું હોત તો મોટી દુર્ઘટના થઈ શકી હોત.